એક શ્લોકમાં કહેવાય છે ને કે દ્રષ્ટિ ગુણમયી, દ્રષ્ટિ ગુણમયી ત્વા પશ્યેત બ્રહ્મમય જગત. અર્થાત જેની દ્રષ્ટિ ગુણમય છે ને, જેની દ્રષ્ટિ ગુણોથી ભરપૂર છે, એને આખો એ જગત બ્રહ્મ દેખાય છે. આપણે એમ કહેતા હોઈએ, કણ કણમાં પ્રભુ વસે છે, અનુભૂતિ ક્યારે થાય જીવને? થાય ને જીવને આવો પ્રશ્ન, કણ કણમાં પ્રભુ વસે છે, જીવને અનુભૂતિ ક્યારે થાય? પણ જ્યારે દ્રષ્ટિ ગુણમયી બને ને, જેની દ્રષ્ટિ ગુણોથી ભરપૂર છે, એને આ જગતના કણે કણમાં ઠાકોરજી દેખાય. પણ જેની દ્રષ્ટિ જ દોષ જોવાની છે, જે ફક્ત ને ફક્ત દોષ જ જુએ છે, એને કણકણમાં પ્રભુ ન દેખાય. એને ફક્ત ને ફક્ત મંદિરમાં જ અનુભૂતિ થાય કે પ્રભુ બિરાજે છે. પણ જેની દ્રષ્ટિ ગુણમયી, એની સાથે તો પલ પલ ઠાકોરજી બિરાજે છે. અને ઠાકોરજીએ વૈષ્ણવોનો સંગ સોંપ્યો છે, તો એના વચનોમાં વિશ્વાસ રાખો મારા વાલા, નિંદા ન કરો. નિંદા કરીએ ને એટલે જે કાંઈ આપણે પુણ્ય કર્યા છે, જે ભક્તિ કરી છે, એ બધું જ નાશ પામી જાય છે.